નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/03/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વીડિયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વીડિયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhavની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 3500થી 4820 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 4750 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 5200 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4150થી 4832 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4771 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 3200થી 4750 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4650 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4195થી 4925 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4675 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4800 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4820 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4885 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4250થી 4851 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3801થી 4826 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 4570 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વીડિયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.